વાગરામાં ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝમાં રસ્તેમય બ્લાસ્ટ કંપનીના ટ્રકનો ટાયર ફાટવાનો દાવો શંકાસ્પદ પોલીસ રિપોર્ટથી કંપનીનો પર્દાફાશ કંપનીનો ઢાંક પિછાડવાનો પ્રયાસ વિલાયત ની ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ માં બ્લાસ્ટ ને પગલે કંપનીના ખુલાસા પર સવાલ ઉભા થયા છે વાગરા પોલીસ ચોપડે નોંધાયેલ સમર્થન છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાની વિલાયત એક પ્રચંડ બ્લાસ્ટ સમગ્ર વિસ્તારમાં ભયનું વાતાવરણ ફેલાવી દીધું હતું આ ઘટનામાં ત્રણ કર્મચારીઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા જેમાં એક કર્મચારી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો જોકે આ ગંભીર દુર્ઘટના બાદ કંપની મેનેજમેન્ટ દ્વારા સત્ય છુપાવવાનો અને ઢાક પીચડો કરવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો છે તેને અનેક ગંભીર સવાલો ઉભા કર્યા છે આ મામલે કંપનીના વિરોધા પાસી દાવાઓ અને ઇઝાગ્રસ્ત કર્મચારીઓએ પોલીસના આપેલી જાહેરાત વચ્ચે સત્ય અને જુઠાણાની લડાઈ સ્પષ્ટપણે જોવા મળી રહી છે મંગળવારે સાંજે ગ્રાસન ઇન્ડસ્ટ્રીઝના કેમિકલ ડિવિઝનમાં થયેલા બ્લાસ્ટનો અવાજ એટલો શક્તિશાળી હતો કે આસપાસના અરગામા અને વિલાયત ગામો સુધી સંભળાયા હતા આ ઘટનાને કારણે સ્થાનિકોને કર્મચારીઓમાં ગભરાટ ફેલાયો હતો મીડિયા અહેવાલો અનુસાર કંપનીના એક ટેન્કમાં બ્લાસ્ટ થયો હતો જેમાં ત્રણ કર્મચારીઓ ગંભીર રીતે દાઝ્યા હતા અહેવાલમાં ઇઝાગ્રસ્ત કર્મચારીઓના નામ પણ સામે આવ્યા હતા જેમાં સરનાર ગામનો અમાન સાહેલ ઉસ્માનઘાટ સિદ્ધાર્થ સિંહ તેજપાલ સિંહ ગહર વાત આપે કે સિદ્ધાર્થ સિંગની હાલત ગંભીર હોવાથી તેમને તાત્કાલિક ભરૂચ અને બાદમાં હદુ સારવાર માટે વડોદરા ખસેડવામાં આવ્યો હોવાની વિગતો સામે આવી છે કંપનીના ડાક પ્રયાસો છતાં ઇસાગ્રસ્ત કર્મચારીઓ વાગરા પોલીસ સ્ટેશનમાં સત્ય સામે આવ્યું છે વહીવટી તંત્ર તાત્કાલિક નિરીક્ષણ કરીને સત્ય બહાર લાવવું અત્યંત જરૂરી છે જો આવી ગંભીર બેદરકારી સામે કડક કાર્યવાહી નહીં થાય તો કંપનીઓ કર્મચારીઓના જીવને જોખમમાં મૂકીને કામ કરતી રહેશે અને આવી દુર્ઘટનાઓ ફરીથી બનતી રહેશે આ એક મુદ્દો છે જ્યાં માત્ર ખુલાસા નહીં પરંતુ જવાબદારી અને કડક પગલાની આવશ્યકતા છે